નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 3 ઉષ્માની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું પાઠ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વ અધ્યયન પોથીના ભાગ 1 અને ભાગ 2ના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 3 ઉષ્મા. તો પેલું, નીચેના પૈકી કયો પદાર્થ ઠંડો હોતો નથી? તો ડી, તરત બનાવેલી ચા. બીજું, પાત્ર એમાં ગરમ પાણી, પાત્ર બીમાં ઠંડુ પાણી, પાત્ર સીમાં હુંફાળું પાણી. હવે પાત્ર એમાં ડૂબેલો હાથ પાત્ર સીમાં મૂકતા કેવો જણાય છે? તો ઠંડો. ત્રીજું, તાપમાનનું માપન કરતા સાધનને શું કહેવાય? થર્મોમીટર. ચોથું, માનવ શરીરનું તાપમાન સામાન્ય તાપમાન કેટલું હોય છે? એ 37 સેલ્સિયસ. પાંચમું, પ્રયોગશાળામાં થર્મોમીટરની રેન્જ કેટલી હોય છે? -10 સેલ્સિયસથી 110 સેલ્સિયસ. ત્યાર પછી છઠ્ઠું, ધાતુની પટ્ટીમાં ઉષ્મા વહનનો પ્રયોગ સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન સત્ય છે? બી, મીણબત્તી પાસે રહેલી પિન સૌથી પહેલાં પડી જાય છે. પછી સાતમું છે, એનો જવાબ છે ડી, પેન્સિલ. આઠમું છે, એની પાસે આવશે ડી, એ અને સી બંને. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પેલું, પદાર્થના ગરમ કે ઠંડા હોવાના પ્રમાણભૂત માપને તાપમાન કહે છે. બીજું, ઉષ્માના ગરમ છેડાથી ઠંડા છેડા તરફ વહન થવાની પ્રક્રિયાને ઉષ્માનું પ્રસરણ કહે છે. ત્રીજું, જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દે છે તેને ઉષ્માના સુવાહક પદાર્થો કહે છે. ચોથું, જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દેતા નથી તેને ઉષ્માના અવાહક પદાર્થો કહે છે. ત્યાર પછી પ્રશ્ન 3 છે, મને ઓળખો. હું પ્રવાહીના તાપમાનનું માપન કરું છું તો લેબોરેટરી થર્મોમીટર. બીજું, હું મનુષ્યના શરીરના તાપમાનનું માપન કરું છું તો ક્લિનિકલ થર્મોમીટર. અને ત્રીજું છે, હું થર્મોમીટરમાં ઉપયોગમાં લેવાતી ધાતુ છે તો પારો. ત્યાર પછી પ્રશ્ન 4 આવે છે, વર્ગીકરણ કરો. રબર, ખીલી, ચામડું, તાંબાનો તાર, કાગળ, પેન્સિલ, સોનું, એલ્યુમિનિયમ. તો ઉષ્માના સુવાહકમાં તાંબાનો તાર, એલ્યુમિનિયમ, સોનું ને ખીલી. ઉષ્માના અવાહકમાં ચામડું, રબર, કાગળ, પેન્સિલ. ત્યાર પછી તફાવત આપવો છે ક્લિનિકલ થર્મોમીટર ને લેબોરેટરી થર્મોમીટર. તો ક્લિનિકલ થર્મોમીટર છે એમાં 35 સેલ્સિયસથી 42 સેલ્સિયસ સુધી તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે અને ક્લિનિકલમાં -10 સેલ્સિયસથી 110 સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. તેમાં ખાંચ હોય છે, તેમાં ખાંચ હોતી નથી. તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે, તે પદાર્થનું તાપમાન માટે વપરાય છે.
ત્યાર પછી ઉષ્મા વહન અને ઉષ્માનયન. ઉષ્મા વહનમાં ગરમ થયેલા અણુઓ સંપર્કમાં રહેલા અણુને ગરમી આપે છે. ગરમ થયેલો અણુ પોતે સ્થળાંતર પામતો નથી. ઉષ્માનયનમાં ગરમ થયેલા અણુઓ હલકા બની સ્થાનાંતર પામે છે અને તેનું સ્થાનાંતર ઠંડા અણુઓ લે છે. આમ અણુઓમાં સ્થાનાંતરથી ગરમી પ્રસરે છે. ઘન પદાર્થો ઉષ્મા વહનથી ગરમ થાય છે. પ્રવાહી પદાર્થો અને વાયુ પદાર્થો વચ્ચે ઉષ્માનયનથી ગરમ થાય છે. ત્યાર પછી ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ, એનો તફાવત આ મુજબનો છે. ત્યાર પછી પ્રશ્ન 6, માગ્યા મુજબ જવાબ આપો. એમાં પેલું, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા પાણીનું તાપમાન માપી શકાય કેમ? ના, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા પાણીનું તાપમાન માપી શકાય નહીં, કારણ કે ડૉક્ટરના થર્મોમીટરની રેન્જ સામાન્ય રીતે 35 સેલ્સિયસથી 42 સેલ્સિયસ હોય છે, જ્યારે ઉકળતા પાણીનું તાપમાન આશરે 100 સેલ્સિયસ હોય છે. આથી ઊંચું તાપમાન માપવા માટે પ્રયોગશાળાનું થર્મોમીટર ઉપયોગમાં લેવાય છે. ત્યાર પછી ઉનાળામાં લોકો શા માટે હિલ સ્ટેશન પર ફરવા જાય છે? ઉનાળામાં તાપમાન ખૂબ વધુ હોય છે, જ્યારે હિલ સ્ટેશનો પર વાતાવરણ ઠંડુ હોય છે અને આહલાદક હોય છે. તેથી લોકો ગરમીથી રાહત મેળવવા માટે હિલ સ્ટેશન પર ફરવા જાય છે. ત્યાર પછી ત્રીજું, ઉનાળામાં શા માટે સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવામાં આવે છે? સુતરાઉ કાપડ ગરમીમાં રાહત આપે છે અને શરીરને ઠંડુ રાખે છે. સુતરાઉ કાપડ પરસેવો સરળતાથી શોષી લે છે, જેનાથી શરીરને ઠંડક મળે છે. સુતરાઉ કાપડ હવા અવરજવર માટે ઉત્તમ છે, એટલે કે શરીરમાંથી ગરમીને બહાર લાવવા નીકળવા દે છે અને બહારની ઠંડી હવાને અંદર આવવા દે છે, જેનાથી શરીરનું સંતુલન અનુભવતું નથી. ત્યાર પછી ચોથું, કાળા રંગના પાત્રમાં પાણી શા માટે ગરમ થાય છે? કાળો રંગ ઉષ્માનું વધુ શોષણ કરે છે. જ્યારે સૂર્યપ્રકાશ અથવા અન્ય ગરમીના સ્ત્રોત કાળા રંગના પાત્ર પર પડે છે, ત્યારે કાળી સપાટી પ્રકાશના કિરણોને શોષે છે અને શોષેલી આ ઉર્જા ગરમીમાં રૂપાંતર થાય છે, જેને કારણે પાત્રની અંદર રહેલું પાણી ઝડપથી ગરમ થાય છે. ત્યાર પછી પાંચમું, કુકરનો હાથો શા માટે એર્બોનાઇટનો રાખવામાં આવે છે? પ્રેશર કુકર ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માની સુવાહક બનેલી હોય છે. પ્રેશરની ધાતુ ખૂબ ગરમ હોવાથી તેને હાથથી પકડી શકાતી નથી. પ્રેશર કુકરના એર્બોનાઇટનો હાથો હોવાથી તે ગરમ થતા નથી. આથી એર્બોનાઇટના હાથા વડે કુકરને પકડી શકાય છે. તેથી પ્રેશર કુકરને એર્બોનાઇટના હાથા વડે હાથા હોય છે.
છઠ્ઠું, દરિયાઈ લહેર કેવી રીતે ઉત્પન્ન થાય છે? દિવસે સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ધસી આવે છે. સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેર કહે છે. થર્મોમીટરનું માપન કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? થર્મોમીટરને જંતુનાશક પ્રવાહી વડે બરાબર સાફ કરવું જોઈએ. થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગના વિરુદ્ધ છેડા પર પકડીને હળવેકથી ઝટકા મારો, જેથી થર્મોમીટરની સાંકડી નળીમાં રહેલો મર્ક્યુરી 15 સેલ્સિયસના આંકથી નીચે ઉતરી જાય. થર્મોમીટર તેના મર્ક્યુરીવાળા ભાગ આગળ પકડવું નહીં. ત્યાર પછી આઠમું છે, દરિયા કિનારાના વિસ્તારમાં સમ વાતાવરણ શા માટે રહે છે? તો આ રીતનો એનો જવાબ છે અહીંયા. ત્યાર પછી વેન્ટિલેશન શા માટે ઉપરની તરફ રાખવામાં આવે છે? તો કારણ કે ત્યાર પછી પ્રયોગ આપ્યો છે, એમાં નીચે આપેલા પ્રયોગનું વર્ણન કરવાનું છે. એમાં પહેલું, ધાતુની પટ્ટીમાં ઉષ્માનું વહન દર્શાવતો પ્રયોગ. હેતુ, ધાતુની પટ્ટીમાં ઉષ્માનું વહન તપાસવું. એલ્યુમિનિયમ કે લોખંડના સળિયો, મીણ, મીણબત્તી, બે ઈંટો. આ રીતની આકૃતિ આવશે. ત્યાર પછી પ્રાયોગિક કાર્ય, આ રીતનું પ્રાયોગિક કાર્ય આવશે. ત્યાર પછી બીજું છે, પાણીમાં થતું ઉષ્માનયન આકૃતિ દોરી વર્ણવો. ત્યાર પછી આકૃતિ છે.
પ્રાયોગિક કાર્ય. નિર્ણય. ત્યાર પછી જુદા જુદા પદાર્થમાં ઉષ્માનું વહન દર્શાવતો પ્રયોગ. હેતુ, સાધન સામગ્રી, બરાબર, આ રીતની સાધન સામગ્રી આવશે. ત્યાર પછી આકૃતિની અંદર ગ્લાસમાં એક બીકરની અંદર સ્કેલ, પેન્સિલ, દ્વિભાજક અને ચમચી મૂકવાની છે. ત્યાર પછી પ્રાયોગિક કાર્ય. અવલોકન અને નિર્ણય. તો મિત્રો, આ તો આપણું ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.